હા.
આજ તો મારા નાહો નાડેની જબરદસ્ત.
કેમ?
પણ આ દોણા સવાર નહીં મળે, તું મારા ભેળો આવ્યો ભમરાળા તારના.
કેમ પીવા નહીં મળે શું આજ?
ના, આપણે દાંત રહો પણ પેલો કાકો હાલ છે કે નહીં આવે દોણા?
હા. હા, આ તો ખરી.
એમ.
હા. હેઠું માગે તાર.
હે?
હેઠું માગે તાર.
હે રોમ રોમ.
રામ રામ.
શું કરો છો?
બસ બેઠા છો.
એમ.
હવે
તો અમે આ જમણ મોગવા આવ્યા હતા.
ભાગવા આયા છો, પણ તમે આ તો દાડા કેટલા આવે છે? બે ચાર દાડા આવે છે, કેટલા ના પાડ્યું એ મારે.
વાત સાચી, પણ અમને જે મળે એ હાલો.
અરે અમારે ચોમાનું ખાવા જ નથી ને કશું ને તમને હાલવા આવે કે થોડા આટલા મળે એમ નથી, તમે બાજુના ઘરમાં જો.
રકબી ભરી. લે આટલા તો હાલો, આટલા તો હાલો, આટલા તો.
એમ.
હા, દાડા કેટલા આવે છે?
હાલો તાર. ઓ તો કશું મળવાનું નથી. હેડ ભયા હેડ. તારે ભમરાળા મારા ભેળો નતું આવવાનું.
હા હા.
હેડ લે, ઉલ્યા ઘરે જ જાતા હો. હું તો ભમરાળા તો ભેલો હતો એટલે ના મળ્યું, પણ હું તો જાતા હો હેડ.
તને રાભા બોલતા નહીં આવડતું. શું શું દાણા લે તારા વાજા તો હું ભૂખ્યો રહીશ. આ પકોડી લારી આવી હવે ભૂખ લાગી માગો.
હેડ હેડ, ભૂખ લાગી માગા. એટલે આ ભલા બે પકોડી દે ને.
ના તારા જેવા આયા ને તો ભિખારી છે, આવવાનું આવવાનું બંધ કરી.
એમ.
બે હાલો, બે ખાલી.
બે તો હાલો ભલા જ નહીં.
ના ના ના.
નહીં હાલો એમ ને. લ્યા તું ભમરાળા મારા ભેળો આવીને કશું મળતું નથી.
લે કાળ મોઢા તારા તો ભમરાળે શું કોઈ હાલતું નહીં.
ઓય હેડ, ઓય જાતા હોય હેડ, ઓય ઓય જાતા હોય હેડ.
હેડ આતા. હેડ જાતા હેડ. ઓય હાલ તો હમ નસ્ત ગયા.
અલે આવતારો આવતારો ભાઈ.
એ રોમ રોમ.
એ રામ રામ.
રામ રામ.
બેહો કોતો બોતો લાવો બેહો.
લો.
હો સાચા છો ફરી ફરી.
અલ્યા સાચા સાચા તાર.
અલ્યા તારા તમે તમારા કામની કરો, શું કરો છો? હે ફરી રહ્યા?
બે ફર્યા બધે.
અલ્યા શું બનાવ્યા, કિલો દોણા મળ્યા નથી.
હે ઓહો યાદ કરી છે ને.
યા કાંઈ જે અહીંયા ના પાડે છે.
જેટલા મળ્યા.
હવે તો બેહો પલવર પાણી પાણી ભાવે પાણી ભાવો.
હોય.
નહીં નહીં.
લાવો લાવો.
અને આખો દાડો ફરી ફરીને થાકતા છો ને, તમને મળતો થાય ઘણો.
ઓહો પૈસા બે
અરે
કાંઈ મળતું નથી.
કશું મળતું નથી,
તમે માગો ને શું ભૂખ મોટું ભલા આદમી.
લાવ લાવ લાવ.
કોઈ હાલતું જ નથી ને શું.
બસ.
આ ભાઈને પાસે પૂરું આખો ઘોણે ઘોણે પાઈ છે, ગળે મટાઈ નાખે.
ના ના એટલું નહીં પીવું.
હા લ્યો.
એ ભગવાન તમારું સારું કરે હો.
અને સાતો પીયો છો ને?
થોડો થોડો પીછે.
બે પીયો છો ને પાછો? એટલે સા બા મેલ દો.
હા થોડો થોડો.
હા હું સા મેલાવું બરો.
આ
લ્યા ચા બા ના મેલ. અને હું હમણાં આયને તો મને આયનો તો બધી ખબર છે યાર. હું આયને તો હમણાં બધાના દોડો કરી નાખું તો મેલ દઉં. અને હમણાં હું વાત કરું યાર.
એવું છે ને? હા.
હોય તો બોલતી નહીં. મારો હાથ ચાલે એવું લાગ્યું મને તો.
હા કાકા, તમે હા કેમ થતા હતા?
હા અલ્યા આપ તો સડે ને, કારણ કે આ કૂતરા મારા બેટા ક્યારના અડિયા દડિયા થયા હતા. મારે તો ઓલી મારા બેટે કૂતરા ગાંડી અને ગો બો ગાંડી મારા બેટા લઈ ગયા છે તને હેઠે યાર.
હા ઓય
અને શું આ અહીંયા કાશી યાર, એટલે થાજો છું યાર તગડી તગડી હોય.
એમ.
હા.
આ કોની વાત કરે ના છે? સાબા પીવો નથી ને હેડ હવે.
એટલે થોડો તો પીવા જે.
એટલે થોડો શું પીવે? તાર તો આની યાર પૈસા પ્રમાણ જ મળતી નથી.
અલા પણ મેં કેરા પીવા જે પછી તો કરી આવ્યો.
એટલે હું આ તપેલું ની ભાડા ને હેડ દોણા આખો દડો નથી મળ્યા, નહીં તો એટલું તો કરતા હોય. હેડ મારું મોન તું.
ઉકળી લેવા આવ્યો ઘડી કોઈ
એટલે ઉકળવાની બેહો. અમે હવે ઘરે.
એટલે ભાઈ કેમ ઉતાળા ઉતાળા હેડે પરા એ ભાઈ?
હા હા, અમારે હવે ચા પીવા એવો નથી, કેમ કે મારા ઘરે ફોન આવ્યો.
હે, એવું છે એમ?
ઓય ફોન થાય.
અરે હારું હારું, જો આ જેડે જેડે લઈને પાછા નીકળી જાજો
એ હા.
એ હા, એ બેહો,
હો, અને ત્યાં ભરતા રહેતા
એ હા.
એ હો.
હો, આના ગાળાને ફરી રહેજો.
એ હા.
અલ્યા એ કૂતરો પહેરાવા તો અને ઓલે તને કાકાની વાત કરી ખબર છે કે નહીં?
હા. એ રસ ઓય.
કે કોની વાત કરી છે?
હા.
ઓમે તો દોણા તો કોઈ મળ્યા નથી, બરોબર?
ના. અને થોડા મળ્યા તો રોટલા ઘણા મળે, ઘો મળશે એટલે શાક થઈ જાય હે.
હો હોવે.
એટલે બસ તો આપણે પૂછતા હતા.
અને કૂતરો માં ક્યાં બહાર અને હેડ મારું મોન તો આવી ગયો.
હા, કૂતરા ચેડે ચેડે, કૂતરા ચેડે ચેડે.
હા બસ આટલામાં છે, આપણે હું ગોતવાનું છે.
બસ. હા હા.
હેડ તો
હા, નવા જા.
એ ભાઈ, આ કેલા બેલા હોય મેલું ઠામું, બરોબર?
હા.
તું બખાડા કરતો ના. આપણે આટલામાં કૂતરો ભખાડા છે એટલે આટલામાં ગોતો.
હવે લાકડી લે, લાકડી લે, લાકડી.
સારું, તું આ ગોત અને હું તું આ ગોત ને હું આ ગોતરો છું.
હા. એ આ તો આવે.
અલ્યા બહાર તો ખરી ફૂડા, ઈટા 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 બહાર તો ખરી ફોડા.
એટલે એ શું કરે?
તને તો ગોતવા આયા નથી, લડવા આયા હોય ફોડા.
ક્યાંથી આવી ગયો?
હા
હવે બોલ, આ કોણ ચેડે તો વાપરશે.
આ હરીફાઈ, આ હરીફાઈ,
ચાલ
આ હરીફાઈ, આ હરીફાઈ,
ચાલ. આ ચા હે?
આ હરીફાઈ
પણ તો વાહડો નહીં.
એમ. અચ્છા, આ હરીફાઈ આવી ગયું,
એટલે હું એ એટલે આ આ
આવી ગયું. ભાઈ છે પણ તું બોલતો ના. ભાળી છે નથી ભાળી?
ઓય.
હવે આવશે.
એ દયણું બયણું નહીં લઈને જવાનું, હેડો, મોડ થાય છે.
એટલે આ દાણો દળા દાવ છે એમ તારે ઓલા સામે જડેથી અને હું આપણા એટલે આમ કાઠીને સીધા ગામમાં.
ઓય. હેડો હટ, મોડું થાય છે, હેડો. એ હેડો, દયણું બયણું દળાવો.
હા,
દયણું લઈને નહીં જવાનું, મોડું થાય રહ્યો, છેટે છેટે થઈને હેડે તો.
અને ઓલા ભાઈ હારું દવા લાવે એની લાવી છે કે નહીં?
આ દવા લાવી છે જો.
હેડો જડેથી નીકળવું હવે અને ગામમાં દળાવતા હોય ને હટાવતા વરસાદ વરસાદનું મોડું થઈ જાય એટલે હાડો.
તારે મંગાવી હતી ને દવા. હારો હેડો.
આ જડે જડે એ જડે જડે હેડે અને આ ફરતે હેડ થઈને લપટી જાય તો પાછી. એટલે આ મને આગળ થવા દે મને. આ મોડું થયું હે, મોડું થઈ જાય છે આમ ને આમ.
હેડ.
અને આ કાયમ શું દળાવવાનું દળાવવાનું, એક દાડો દળાવવો બરોબર એટલે પૂરું થઈ જાય. કાંઈ કાયમ કાયમ દળાવવાનું હોતું છે?
દયણો
હોલો ભરીને દળાવ કરો, કોઈ દાડો દળાવવું ના પડે.
ખોરો થઈ જાય ટ્રોલી ભરીને તો.
ઓહો, ના કૂતરો બૂતરા છે ને ભાઈ મારા ઓળખા નહીં.
ખીસર કૂતરે
એટલે
એ બાજુથી ના હું દળાઈને હટાવ કરવાનો છે અને વરસાદ માથ પડશે એટલે.
આ સાદરા બાદરા પડ્યા છે, કોણ આ મથે હેરું આ કને?
અલા.
આ કૂતરો ભણતો તો ચાર નહીં.
હા, અલા ઓય.
ગોતાવો ગોતાવો.
અલા છોકરા ભાઈ, છોકરો લે. અલા તમે અલા માગવા ના છોકરો માગવા હે હે અલા અલા હા અલા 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 હે
ભાઈ, આમ તો ખાલી ખાલી આમ તો ખાલી જોવા જોવા ખાલી ખાલી જોવા ખાલી જોવા ખાલી.
અલા અલા અલા
એ કાકા, એ કાકા, અમે તો જોવા આયા.
હે અલા ઉભા ઉભા ઓલા હારો દવા લાવ્યો.
અમે તો જોવા આયા.
ઉભા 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 ઉભા.
બસ.
એ કાકા, પણ હવે તો પૈસા, હવે તો પૈસા જવા જો, હવે તો પૈસા જવા જો.
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આલો લાકડી આલ દો, આલો લાકડી આલ. એ આલો. અલા
હવે
રાજ રાજ.
આ અલા આપણે લાકડી લેતા તો અને
બે બે તો ચાપડી છે, હવે જવા જો. હા
હા.
આ લાકડી લેતા તો અને લે ઓલા હાલો દવા લાવી હતી.
હા.
અલા આ લાકડી ભેગો છો વળશે હો.
એ હો.
આમાં બે ને એક એક પડી હોબડી લાગજો.
એ
અને
અરે હું શું કહું છું,
હા.
અને ચાય ચાય ઉભા ના રહેતા હો તમે, ઉભા ના રહેતા ચાય.
એ
આ મારા ઘરે ઉઠી જાય. આ જોવા જો મારા બેટા ઘર ખાઈ આવશે ને.
આપણી છે હે, મને બહુ જ બળી સારું છે.
બાલા યાર.
શું કરતા કે હવે હેડ, હવે દોણા બોણા ભલે પડ્યા હોય, આપણે ઘર તો તારા નથી મોગણ નથી ભિખારી, આપણે એવા તેલ પીવા અને હેડ પીળો તો અસલિયો લાકડી ને બધું ભેળું આલ્યું છે, બરોબર?
હા હા હા.
અને હવે ગમે ના પાપ કરતા હોય ને ના પાડવું છે.
ઓલા દાણા આજ માજે તો લિયા હારા.
એટલે આ દોણા જ્યાં ધાડે તારે જાવ આજ જા.
એટલે હેડ, એટલે ખાવા ચાલશે હેડ.
મારે ગતું આપવું નથી ભયા, મારે આ પૈસા તારા ભેળો આજનો દિવસે હું કોઈ દાડો આવીશ નહીં, બરોબર?
એટલે પણ તું તો ચો હે યાર.
તું જા, તારે જાવું હોય જા, હું તો મારા ઘરે જઉં રહું.
એટલે હેડ હેડ, ખાવા હેડ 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 હેડ.
મારે નથી આપવું જા ભયા, મારે ગતું આપવું નથી ભયા.
હેડ હેડ લિયા લિયા હેડ હેડ.
તારે ને મારે ગણવાન થઈ જાય, મારે નથી આપવું એમ પૂરો. તું જા, નથી આપવું એમ પૂરો, નથી આપવું એમ.